Crime Division Newsમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં બનતી ઘરફોડ ચોરીના ગુનાઓ સંબંધે ક્રાઈમ બ્રાન્ચ તથા SOGની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી.
વડોદરા શહેરમાં બનતા ઘરફોડ ચોરીના ગુનાઓ સંબંધે શહેર ક્રાઈમ બ્રાન્ચ તથા એસઓજી તરફથી કાર્યવાહી કરવામાં આવી. શહેરમાં દિન પ્રતિદિન રાત્રિના સમયે ઘરફોડ ચોરીના ગુનાઓ બનતા અટકાવવા અને આ ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા ઇસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબ નાઓ તરફથી મળેલ હોય, ત્યારે સૂચનાના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ એ રાઠોડ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ તથા એસઓજીના પોલીસ અધિકારી તથા કર્મચારીઓની જુદી જુદી ટીમો બનાવી ઘરફોડ ચોરીના ગુનાઓ કરવા માટે સક્રિય રીતે રહેતી અને અગાઉ મિલકત સંબંધી ઘરફોડ ચોરીઓના ગુનામાં પકડાયેલ સિકલીગર ગેંગના ઈસમો સહિતના ઈસમોના આશ્રય લઈ રહેલ જગ્યા ઉપર ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી. આ ઈસમોની હાલની પ્રવૃત્તિ બાબતે તેમજ તેઓની સાથે સંકળાયેલ અને સંપર્કમાં રહેતા ઈસમોની પૂછપરછ હાથ ધરવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો દ્વારા આકસ્મિક વાહન ચેકિંગ કરી શંકાસ્પદ વાહનો તેમજ ઈસમોને ચેક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરના તેમજ ગુજરાત રાજ્યના બહારથી ચોરીઓ કરવા માટે અગાઉ આવેલ અને પકડાયેલ ઈસમો અંગે પણ તપાસ હાથ ધરાઈ છે.